D N T V, a leading local news channel of Vadodara.
જૈનો માં કઠિન ગણાતા એવા ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ એસએસજી મેડિકલ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. વડોદરા અલકાપુરી જૈન સંઘની નાની બાલિકા જીનેશ્રી તથા ડેરાપુર જૈન સંઘનું નાનું બાળક મીત કશ્યપ શાહે બલસાણા જૈન તીર્થ ખાતે સરસ્વતી લબ્ધપ્રસાદ આચાર્ય રત્ન સુંદરસુરી મહારાજની નિશ્રામાં સુડતાલીસ દિવસની કઠિન ઉપધાન તપની આરાધના કરી હતી. જેથી પંકજભાઈ શાહ પરિવાર દ્વારા દીકરીના ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ વડોદરા મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે વડોદરાના તમામ જૈન સંઘોના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજ્યો હતો. જેમાં મુંબઈથી પારસભાઈ પંડિતના સંવેદનાના શબ્દોએ ઉપસ્થિત લોકોને ઝંઝોળી દીધા હતા. પારસભાઈ બોલતા હોય તો એવું લાગે કે જાણે જૈન આચાર્ય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ બોલતા હોય. ત્યારે આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, અલકાપુરી જૈન સંઘના પ્રમુખ હિંમતભાઈ શાહ, સુભાનપુરા જૈન સંઘના અશ્વિન દોશી, રેસકોર્સ સંઘના જાણીતા ઉદ્યોગપતિ ભરત ટોલિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, શ્રુતોપાસક ગણના તુષાર શાહ, કારેલીબાગ અનુકંપા ગ્રુપના જયેશ ગાંધી, પ્રશાંત શાહ, જયેન્દ્રભાઈ શાહ, દિલેશ મહેતા, જેઆરડી શાહ સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જીનેશ્રીએ જે ઉપધાન તપ કર્યું તેના બાળભાઈએ રત્ન સુંદર સુરી મહારાજ પાસે દીક્ષા લઈ ત્રૈલોક્ય સુંદર મુનિ બન્યા છે અને તેમની સાથે જ અલકાપુરી જૈન સંઘના ભરતભાઈના દીકરાએ પણ દીક્ષા લીધી હતી અને એમના માતા હેતલબેન શાહ તથા અર્પિતા કશ્યપ શાહે પણ આ ઉપધાન તપ કરી મોક્ષમાળ આચાર્ય રત્ન સુંદર સુરી મહારાજના હસ્તે પહેરી હતી તેમ યુવા અગ્રણી ભામિની અનીશે જણાવ્યું હતું.
મેં પલસાણા ખાતે વિમલનાથ દાદાની છત્રછાયામાં રત્નસુંદર પદ્મવિભૂષણ આચાર્ય ભગવાન રત્નસુંદર મહારાજ સાહેબ તથા મારા ભાઈ મહારાજની નિશ્રામાં મેં ઉપધાન તપ કર્યો છે. ઉપધાન તપ ફોર્ટી સેવન ડેઝનો હોય છે. એની અંદર ઉપવાસ નીવી, ઉપવાસ નીવી એવી રીતે મેં છત્રીસ દિવસ કર્યા અને છેલ્લા દસ દિવસ મેં આંબેલથી તપ કરીને મેં આ તપ મેં આખો પરિપૂર્ણ કર્યો છે. આની અંદર ચાર ચાર ટાઈમના દેવંદન, બે ટાઈમના પ્રતિક્રમણ, પડીલે ને વ્યાખ્યાન, પ્રવચન અને ઘણું બધું મેં આ ઉપદાન તપમાં જાણ્યું. અને એક આપણે કહી શકાય તો સંયમ જીવનનો નજીકથી પરિચય અને નૌકાનું ઉપદાન તપની અંદર લાયસન્સ મળે છે. તો મેં આ ઉપદાન તપ
લાયસન્સ એટલે શું નૌકારનું?
લાયસન્સ એટલે એ નૌકાનો મને અધિકાર મળ્યો, મને નૌકાની એ પ્રાપ્તિ થઈ અને સંયમ જીવનને નજીકથી જાણ્યું. એક સંયમ આસ્વાદ આ ઉપદાન તપ હતો જે પ્રસન્નપૂર્વક દેવગુરુ કૃપાથી મેં પૂર્ણ કર્યો છે.
વડોદરામાંથી કેટલા લોકો હતા બીજા તારી સાથે?
વડોદરામાંથી ચાર જણ હતા અને ત્યાં ટોટલ માળવાલા વન એટી ટુ હતા અને બાળકો સિક્સટી નાઇન બાળકો ત્યાં આ ઉપદાન તપમાં જોડાયા.
ચાર લોકો હતા. તારું નામ શું અને કયા ધોરણમાં ભણે છે?
મારું નામ જીનેશ અનીશ શાહ, સાતમામાં.
ઓકે.